નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
સોનગઢ ગામની સીમમાં જાંબાઝ અધિકારીની જાંબાઝ કામગીરી. થાનગઢ ચોટીલામાં બિનકાયદેસર ખનીજ ખનન માફિયાઓ સામે સતત કામગીરી. થાનગઢ તાલુકાના સોનગઢ ગામની સીમમાં એટી મકવાણા, નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલા, મામલતદાર ચોટીલા અને મામલતદાર થાનગઢની સંયુક્ત ટીમ દ્વારા સવારના નવ વાગ્યાના અરસામાં કાર્બોસેલના ગેરકાયદેસર ખનન, વહન તેમજ સંગ્રહ પર આકસ્મિક રીતે દરોડા પાડતા ત્રણ જેસીબી મશીન, એક ડમ્પર, એક લોડર અને અઠ્યાવીસો મેટ્રિક ટન કાર્બોસેલ સહિતનો રૂપિયા બે કરોડ વીસ લાખની કિંમતનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. સાથે તેમના માલિકો વિરુદ્ધ Gujarat Prevention of Illegally Mining, Transportation and Storage Rules બે હજાર સોળના નિયમ ચૌદ મુજબની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આથી સુરેન્દ્રનગર જિલ્લા મથકમાં અને તાલુકા મથકમાં કાર્યરત અધિકારીઓ દ્વારા ચોટીલા પ્રાંત અધિકારીની જેમ પ્રામાણિકતા અને સનિષ્ઠ બની લોકોના હિતમાં કામગીરી કરવામાં આવે તો સુરેન્દ્રનગર જિલ્લામાં બિનકાયદેસર ખનન, ભ્રષ્ટાચાર, ચૂંટાયેલ મહિલા સદસ્યના સરપંચના પતિની દાદાગીરી અને ભ્રષ્ટાચાર રોકી લોકોના ટેક્સના રૂપિયામાંથી થતો વ્યય બચાવી શકાય તેમ છે તેમ લોકોની અંદર માંગ ઉઠવા પામી છે.
શું કહેશો, આજે સોનગઢમાં રેડ કરી?
આજે સવારે નવ વાગ્યાની આસપાસ અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ, મામલાદાર થાનગઢ અને મામલાદાર ચોટીલાની સંયુક્ત ટીમો દ્વારા થાનગઢ તાલુકાના સોનગઢ ખાતે આકસ્મિક દરોડા પાડવામાં આવેલા હતા અને આ દરોડા દરમિયાન જે ઓપન કટિંગ કાર્બોસેલનું જે મોટા પ્રમાણની અંદર ગેરકાયદેસર ખનનને વહન થઈ જાય છે તે બે સ્થળોએ ખાસ દરોડા પાડ્યા હતા. એમાં એક સ્થળેથી જે ત્રણ જેસીબી, એક ડમ્પર અને એક લોડર અને એક સ્થળે જે ગેરકાયદેસર જે કાર્બોસેલનો સ્ટોકેજ કરવામાં આવેલો છે એ સ્ટોક છે એ કુલ મળી અને અઠ્યાવીસો મેટ્રિક ટનનો જથ્થો મળી આવેલ છે અને સાથે સાથે આ જે સાધન સામગ્રી છે એમ મળીને બે કરોડને વીસ લાખનો અંદાજિત જથ્થો જપ્ત કરી અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.